Vadodara શહેરમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત પોલીસ દ્વારા રાવપુરા પોલીસ સ્ટેશન અને જેપી પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં ચોરી થઈ ગયેલા અથવા તો ગુમ થઈ ગયેલા જે મોબાઈલ છે, જે પરત તેના મૂળ માલિકને આપવાનો કાર્યક્રમનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં Vadodara શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તેમજ કહી શકાય કે નાયબ પોલીસ કમિશનર સોની મદદનીશ તેમજ તમામ જે અધિકારીઓ છે તે ખાસ ઉપસ્થિત રહ્યા અને જે ખોવાઈ ગયેલા છે, જે ચોરી થઈ ગયેલા છે, જે મોબાઈલ છે, જે પરત તેના મૂળ માલિકને આપવાનો ખાસ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તેરા તુજકો અર્પણ અંતર્ગત Vadodara શહેર પોલીસ દ્વારા રાવપુરા તેમજ જેપી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં જે લોકોના મોબાઈલ ગુમ થયેલા હોય તેમજ ચોરી થયા હોય તેવા રાવપુરા પોલીસ સ્ટેશનના 50 જેટલા મોબાઈલ ફોનને માલિકોને પરત કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના હસ્તે ગુમ થયેલા મોબાઈલ ફોન માલિકોને પરત આપવામાં આવ્યા. આ તબક્કે નાયબ પોલીસ કમિશનર સોની મદદનીશ પોલીસ કમિશનર, પોલીસ ઇન્સ્પેક્ટર સહિતના અધિકારીઓ હાજર રહ્યા. ગુમ થયેલા મોબાઈલ ફોન શોધનાર પોલીસ કર્મચારીઓનું પણ સન્માન કરવામાં આવ્યું. તેમજ જેપી પોલીસ મથક હદમાં ગુમ થયેલા 9 મોબાઈલ ફોન પરત આપી કુલ 9 લાખનો મોબાઈલના મુદ્દામાલ પરત કરવામાં આવ્યો.
તથા જેપી રોડ પોલીસ સ્ટેશનમાં ગુમ થયેલ મોબાઈલ તથા જે ચોરીમાં ગયેલ મોબાઈલ અને પોલીસે શોધી કાઢેલ, જે અંતર્ગત
પોર્ટલનો વધારે ઉપયોગ કરીને વધારેમાં વધારે ફોન ડિટેક્ટ કરવાનો હોય છે સર. આઈએમઆઈ નંબર મળતા જ અમે લોકોએ આના પાછળ લગી જતા હોય.
આજે તેરા તુજકો અર્પણ પ્રોગ્રામ હેઠળ આપણા રાવપુરા પોલીસ સ્ટેશનમાં 50 જેટલા મોબાઈલ અને 6 જેટલા મોબાઈલ જેપી રોડ પોલીસ સ્ટેશનના કુલ 9 લાખ રૂપિયાની કિંમતના મોબાઈલ ફોન અત્યારે મૂળ માલિકોને પરત આજે કરવામાં આવ્યા. અને આ રાવપુરા પોલીસ સ્ટેશનના એક જ્યુરિસ્ડિક્શન એવું છે કે જ્યાં એસએસજી હોસ્પિટલ છે, નવલખી ગ્રાઉન્ડ છે, જે ઘણા બધા પ્રોગ્રામો ત્યાં થાય છે, મોટા મોટા કાર્યક્રમો. તમામ જો કચેરીઓ આવે છે, જો એ સરકારી કચેરીઓ, તો બહાર ગામથી ઘણા બધા લોકો આવે છે, જેના અમુક ગીર્દીઓના લીધે એના મોબાઈલ બી ચોરી થતા હોય છે અને સાથોસાથ ભૂલાઈ પણ જતા હોય છે અને પડી પણ જતા હોય. તો એના પૂરી પોલીસ સ્ટેશનના જો ટીમ છે, આ સતત જો એ મોનિટરિંગ કરીને એવા મોબાઈલને ટ્રેસ કરીને આજે એના પરત આપવામાં આવેલા છે. આ રીતે જેપી રોડ પોલીસ સ્ટેશનના મોબાઈલો પરત આપવામાં આવે છે. તો લોકો જો મૂળ માલિક લેવા આવ્યા છે એના ચહેરો પર ખુશી જોઈને કહી શકાય કે ખરેખર સેન્સમાં જો તેરા તુજકો અર્પણ છે કે એના મૂળ માલિકોને એના વસ્તુઓ પરત મળી જોઈએ, એના અલગ લાગણી છે જોઈએ. અને આપના Media ના મિત્રોના માધ્યમથી, આ બધાના માધ્યમથી અમે કહેવા પણ માંગીએ છીએ કે કોઈ પણ પ્રકારના મોબાઈલ ફોન હોય કે વ્હીકલ હોય યા કોઈ પણ પ્રકારના વસ્તુ ચોરી થતી હોય, થઈ ગઈ હોય આપના, યા કોઈ ગાયબ થઈ ગયા, ગુમ થઈ ગયા હોય, તો આપ એના ઇમિડિયેટલી અમને પોલીસ સ્ટેશનમાં આપ જાણ કરો, જેના લીધે આપ પોલીસના ચોપડી પર નોંધાઈ જાય, જેથી અગર કોઈ આ બધા ચીજોનો મિસયુઝ થાય તો આપના કોઈ લાયબિલિટી બને નહીં જોઈએ. એના માટે આપ ટોલરેટ નહીં કરો, ઇમિડિયેટલી જાણ કરો. અને ફરીથી સમગ્ર જો ડીસીપી ઝોન 2 શ્રી અભય સોની અને એસીપી શ્રી કાટકડ અને પૂજા તિવારી, રાવપુરા પીઆઈ અને સગરજી આપના જેપી રોડ પીઆઈ, તમામ એના તાબાના જેટલી બી ટીમ છે જો ખરેખર ખૂબ સખત મહેનત કરી છે, એના બી બિરદાવવામાં આવેલા છે. આજે અમારા જો કોન્સ્ટેબલ છે, હેડ કોન્સ્ટેબલ છે, જો ટીમને ખરેખર જો આ લોકો શોધવામાં પૂરા માસ્ટર માઇન્ડ છે, જો શોધી શોધીને પેશન્ટ સાથે લઈ આવે છે, એના બી ખૂબ અભિનંદન આપું છું જો. અને ફરીથી સમગ્ર જો બંને પોલીસના ટીમના અને જેટલા લોકોના મોબાઈલ મળે તમામ લોકોને ખૂબ અભિનંદન આપું છું.
સર, ક્યાં ક્યાંથી?
આ જનરલી અહીંયા બહારથી ખૂબ લોકો આવતા હોય છે અને આ જ લોકો મોબાઈલ તો ચોરી કરીને લઈ ગયા યા પડી ગયા તો ના લઈ ગયા, તો કન્ટિન્યુઅસ જો પોલીસ अपने હિસાબથી જો ટેકનિકલ જો સર્વેલન્સના અમારી વિધિઓ છે, આ મેથડથી એના કન્ટિન્યુઅસ વાચ રાખે છે. બહુ પેશન્સવાળા કામ છે કે જ્યારે મોબાઈલ ઓપરેટ થાય, ચાલુ થાય, ત્યારે આ બધા આપણને ઇન્ફોર્મેશન મળે, ત્યારે આપના શોધે છે અને પછી ત્યાં જઈ જાય, કોઈ ગામડા જાય છે, કોઈ બીજા શહેરોમાં જાય છે, ટીમ જાય છે, ત્યાંથી લઈને આવે છે અને જોવે છે ખરેખર આ મોબાઈલ એના પાસે કઈ રીતે આવ્યા. અગર કોઈ ગુનાહિત પ્રવૃત્તિ છે તો આ પ્રકાર કાર્યવાહી કરતા હોય છે અને ઘણા બધા લોકો સામનેથી બી કોન્ટેક્ટ કરતા હોય છે જો, તો આ હિસાબથી જો એના પુરાવાના આધારે અમે લોકો કામ કરતા રહીએ છીએ.
कहाँ से हुआ?
ये न्याय मंदिर के पास परचेजिंग करने के लिए आए हुए थे। नवंबर में ये हमारा बैग से निकाल लिया था किसी ने, अभी
कौन से साल में?
अभी 2023।
नवंबर में, साथ में ही इनका ये सेम मोबाइल
अच्छा,
अच्छा, यही मोबाइल है।
2023 में खोया था।
2023 में।
आज रावपुरा पुलिस ने आपको मोबाइल सुप्रत किया, कैसे?
बहुत अच्छा लग रहा है and I am very happy और उनको मैं धन्यवाद करूंगा। और हमारा विश्वास पुलिस में बढ़ता है ऐसे मतलब सर्विस देख के। हम एक्सपेक्ट नहीं कर रहे थे, बट फिर भी आज हमको बहुत खुशी हुई।
कैसी रही, कैसी रही उनके?
इनका बिहेवियर और इनका अप्रोच बहुत अच्छा लगा। The day जिस दिन से कंप्लेन हमने दिया उस दिन से ही इनका बहुत अच्छा अप्रोच था और बहुत हेल्पिंग मतलब एटीट्यूड था इनका।
आप मैसेज क्या दोगे पब्लिक?
पब्लिक को देंगे कि हम पुलिस हमारे हेल्प के लिए है और वो बहुत अच्छी तरह से काम कर रहे हैं और हमें जो रिजल्ट मिला है इससे हमको बहुत खुशी हुई है।
आपका परिचय?
माइसेल्फ अजीत कुमार, मैं अभी बगोड़िया में रहता हूँ।